બનાસકાંઠામાં શંકર ચૌધરીએ કરી ભવિષ્યવાણી. કહ્યું, બનાસકાંઠાની દાંત અને વાવ બેઠક પર ભલે કોંગ્રેસને વધુ મત મળતા હોય, પરંતુ આ વખતે ભાજપને બમણી લીડ મળશે. મહેસાણાના તરભમાં ભાજપનો ભરતી મેળો. ઋષિકેશ પટેલના હસ્તે સ્થાનિકોએ ધારણ કર્યા ભાજપના ખેસ. અત્યાર સુધી congress તરફ ઝૂકેલું તરભ ગામ હવે ભાજપ સાથે જોડાયું. હવે તરભ ગામ પણ ભાજપ સાથે હોવાનું ઋષિકેશ પટેલનું નિવેદન. અરવલ્લીના બાયડમાં ગુજરાત અર્બુદા સેના સંગઠન બેઠક યોજાઈ, જેમાં અર્બુદા સેના સ્થાપક અને પૂર્વ ગૃહમંત્રી વિપુલ ચૌધરી હાજર રહ્યા, જેમાં ગાંધીનગરમાં અર્બુદા ધામ બનાવવા 1 રૂપિયાના ટોકન ચાર્જથી જમીન આપી સહકાર આપવાની કરી વાત. નર્મદામાં મતદાન જાગૃતિ અંગે અપાયો સંદેશ. હાલોલથી એસઓયુ સુધી નર્મદા મેઇન કેનાલ કિનારે અંદાજે 100 કિલોમીટરની સાયકલ યાત્રા યોજાઈ. 20 જેટલા સાયકલ સવારોએ મતદાન જાગૃતિ અંગેનો સંદેશો પ્રસરાવ્યો. પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત. દ્વારકા, સુરેન્દ્રનગર, ભાવનગર અને હવે જૂનાગઢમાં પણ રોષ. પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાય તેવી ઉગ્ર માંગ સાથે ક્ષત્રિય સમાજ અડગ. અરવલ્લી ભાજપ યુવા મોરચાના પ્રમુખ અમીશ પટેલે નોંધાવી જાણવા જોગ ફરિયાદ. સોશિયલ મીડિયામાં ઉમેદવાર વિરુદ્ધ પત્રિકા ફેલાવવામાં મામલે કરાયા હતા તેમની સંડોવણીના આક્ષેપ. ભીખાજી ઠાકોર વિરુદ્ધ ષડયંત્ર રચનારને ખુલ્લો પાડવા નોંધાવાઈ ફરિયાદ. પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનથી ક્ષત્રિયમાં નારાજગીનો મામલો. અમદાવાદમાં સાણંદમાં ક્ષત્રિય સમાજે રેલી યોજી મામલતદારને આવેદનપત્ર આપ્યું. મહારાણા પ્રતાપની પ્રતિમા નજીક મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો એકત્રિત થયા. રાજકોટમાં ક્ષત્રિય આંતરરાષ્ટ્રીય પ્રમુખ પીટી જાડેજાની પત્રકાર પરિષદ. વિવાદનું નિરાકરણ લાવવા પીએમ મોદીને કરાઈ વિનંતી. પીટી જાડેજાએ કહ્યું, માત્ર રૂપાલાનો વિરોધ છે, ભાજપનો નહીં. રૂપાલાને નહીં હટાવવામાં આવે તો આગામી 7 તારીખે મહાસંમેલન થશે. વડોદરામાં પાલિકા અને પોલીસ તંત્ર વચ્ચે વર્ષ 2006થી ચાલતા વિવાદનો અંત. પોલીસ બંદોબસ્ત ખર્ચની બાકી 6.32 કરોડ રકમ વેરા બિલમાં સરભર કરાશે. ડાકોર રણછોડજી મંદિરમાં મારામારી. દર્શન કરવાની જગ્યા બાબતે ભક્તો વચ્ચે મારામારી. ઘટના સીસીટીવીમાં કેદ. સોનું ખરીદવું મોંઘું પડશે. 24 કેરેટ સોનાનો 71,400 અને ચાંદીનો ભાવ 77,000ને પાર. સોના ચાંદીના ભાવમાં 2,000નો વધારો. વડોદરા એસએસજી હોસ્પિટલ બાદ હવે ગોત્રી હોસ્પિટલમાં સ્વાઇન ફ્લૂના દર્દી દાખલ થયા. 67 વર્ષના વૃદ્ધને સ્વાઇન ફ્લૂ થતા દાખલ કરાયા. સયાજી હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા 2 દર્દીઓને રજા અપાઈ. સુરતના અઠવા રાંદેરમાં આજે પાણી કાપ. રાંદેર વોટર વર્ક્સમાં લાઇન શિફ્ટિંગની કામગીરીને લઈને આજે પાણી કાપ. આજે સવારે 9 વાગ્યાથી કાલે સવારે 9 વાગ્યા પહેલા પાણીનો પુરવઠો નહીં મળે.
અમદાવાદના ઝવેરીવાડમાં પક્ષીઓ માટે 50,000 પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ. ઉનાળાની ગરમીમાં પક્ષીઓને ચણ તથા પાણી મળી રહે તે માટે કુંડાનું વિતરણ. દરિયાપુરના એમએલએ પણ હાજર રહ્યા. ખેડાના વસો પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો નવીન અભિગમ. તેમણે શ્રમણ બનીને તરછોડેલા અશક્ત નિસહાય વૃદ્ધોને ડારોર રણછોડરાયના દર્શન કરાવ્યા. કચ્છના માધાપરમાં જિલ્લા ભાજપ કાર્યકર સંમેલન યોજાયું. સંમેલનમાં પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલે આપી હાજરી. કાર્યક્રમમાં ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા ઉપરાંત ધારાસભ્યો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. પશ્ચિમ બંગાળના જલપાઈગુડીમાં કાલબા સાખી વાવાઝોડાએ વિનાશ વેર્યો. 5 જેટલા લોકોના મોત તો અન્ય કેટલાક લોકો ઇજાગ્રસ્ત થતા સીએમ મમતા બેનર્જીએ હોસ્પિટલની મુલાકાત લઈ પીડિતોના ખબર અંતર પૂછ્યા. દિલ્હીના પુલ પ્રહલાદપુરમાં લાગી આગ. કાચા માલની સ્ટોરેજ ફેક્ટરીમાં આગ લાગી. ફાયર વિભાગે આગ બુઝાવવાની કામગીરી હાથ ધરી. ગુજરાતવાસીઓ હવે આકરી ગરમી માટે તૈયાર રહેજો. એપ્રિલમાં અંગ ઝરતી ગરમી રહેશે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગરમીને લઈને કરી આગાહી. 20 એપ્રિલ બાદ ઉનાળો આકરા પાણીએ રહેશે. અંબાલાલ પટેલે ચક્રવાતને લઈને પણ આગાહી કરી. મે માસમાં લૂ ચાલવાની પણ છે આગાહી. તે દરમિયાન ચક્રવાતોનો પ્રવાહ આવશે તો ઓગસ્ટ સપ્ટેમ્બરમાં વરસાદ સારો રહેશે. આંધી વંટોળ પ્રમાણે બાગાયતી પાકોને અસર થશે. મોડો તૈયાર થયેલ કેરીનો પાકને પણ હવામાનની અસર થશે. કેરી પકવતા ખેડૂતોને આપી ચેતવણી. કાળઝાળ ગરમીને લઈને તંત્ર દ્વારા વિશેષ તૈયારીઓ કરાઈ. સિવિલ હોસ્પિટલમાં વિશેષ હીટસ્ટ્રોક વોર્ડ તૈયાર કરાયો. મેડિસિટી કેમ્પસમાં પીવાના પાણીની ઈ રિક્ષા શરૂ કરવામાં આવી, જેને લઈને ઓપીડીમાં લોકોને નિઃશુલ્ક પેયજળ. બનાસકાંઠામાં ભાજપ કોંગ્રેસનો જોરશોરથી પ્રચાર. ભાજપ ઉમેદવાર રેખાબેન ચૌધરીએ ગામડાઓમાં જઈને સભા યોજી. મોટી સંખ્યામાં ભાજપ કાર્યકરો અને સમર્થકો હાજર રહ્યા. રેખાબેન જનસંપર્ક દ્વારા કરી રહ્યા છે પ્રચાર. બનાસકાંઠા જિલ્લાના આગથળા ગામે ભાજપની સભા યોજાઈ. ભાજપના લોકસભાના ઉમેદવાર રેખાબેન ચૌધરીએ રામના નામે મત માંગ્યા. કહ્યું, ભગવાનથી આંખો મિલાવી શકીએ એ રીતે મત આપજો. મતદાન વખતે રામનું નામ લઈને મત આપજો. બનાસકાંઠામાં જામ્યો ચૂંટણીનો જોરદાર જંગ. ભાજપ ઉમેદવાર રેખાબેને congress ઉમેદવાર પર કર્યા પ્રહાર. કહ્યું, ગેનીબેન ઠાકોર જાતિવાદ પર ચૂંટણી લડી રહ્યા છે અને હું બનાસની સેવા કરવા ચૂંટણી લડી રહી છું. ભાજપના પૂર્વ મંત્રી અને દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણના congress પર પ્રહાર. કહ્યું, congress એટલે એનું ધર્મમાં પણ નામ ન લેવાય. congress એટલે કડવું બીજવારો. લવાના ગામની સભામાં કહ્યું, કડવા બીજવારનું વાવેતર તમારા ગામમાં ન કરતા. બનાસકાંઠામાં ગેનીબેન ઠાકોરે ચૂંટણી પ્રચારમાં ખેલ્યું ગરીબી કાર્ડ. કહ્યું, હું ગરીબ પરિવારની દીકરી છું અને તંદુરસ્ત લોકશાહી ટકાવવા ઉદાહરણ પૂરું પાડીશ.
આણંદ congress ઉમેદવાર અમિત ચાવડાએ પ્રચારમાં ભગવાન રામને યાદ કર્યા. કહ્યું, આ ચૂંટણીમાં એક જ મુદ્દો છે, રામ મંદિર. ભગવાન રામ ક્ષત્રિય કુળના અને ભગવાન રામના આશીર્વાદ પણ ક્ષત્રિય કુળના અમિત ચાવડાને મળશે. છોટાઉદેપુર બેઠકના congress ઉમેદવાર સુખરામ રાઠવાએ કર્યો પ્રચાર. રાજપીપળામાં નર્મદા જિલ્લાના congress આગેવાનો સાથે બેઠક કરી. સુખરામ રાઠવાએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા. છોટાઉદેપુરમાં ભાજપે વિકાસ ન કર્યો હોવાના આરોપ. ગામડાઓમાં કોંગ્રેસનું વર્ચસ્વ હોવાનું સુખરામ રાઠવાનું નિવેદન. કોંગ્રેસની જીતનો આશાવાદ વ્યક્ત કર્યો. સુખરામ રાઠવાએ પરસોત્તમ રૂપાલાના નિવેદન પર બોલ્યા, સમાજને નીચું બતાવવાના પ્રયાસ કરવા જતા ઉમેદવારને જ ભોગવવું પડે પરિણામ. દીવ દમણ લોકસભા બેઠક પર congress, ભાજપ અને અપક્ષ વચ્ચે જામશે ચૂંટણી જંગ. congress ઉમેદવાર કેતન પટેલ મતદારોને રીઝવવા ઉતર્યા મેદાને. દમણમાં કાર્યકર્તાઓ અને સમર્થકો સાથે રેલી યોજીને કર્યો જનસંપર્ક. ગુજરાત કોંગ્રેસના ઉમેદવારોને મળશે પસંદના સ્ટાર પ્રચારકો. પ્રદેશ congress ઉમેદવારો માંગ્યું એમના ગમતા પ્રચારકોનું લિસ્ટ. થોપી દેવાના બદલે ડિમાન્ડ મુજબ અપાશે પ્રચારકો. રાજકોટમાં રૂપાલાના પૂતળા દહન અંગે ફરિયાદ નોંધાઈ. પૂતળા દહન કરનાર 3 ક્ષત્રિય આગેવાનો સામે ફરિયાદ નોંધાઈ. ફરિયાદ બાદ કરણી સેનાના અગ્રણીઓ પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા અને ઉગ્ર વિરોધ કર્યો હતો. રાજકોટમાં રૂપાલાના પૂતળા દહન બાદ ગરમાયું રાજકારણ. 3 ક્ષત્રિય આગેવાનો સામે ફરિયાદ નોંધાતા ક્ષત્રિય સમાજમાં ભારે રોષ. ફરિયાદ બાદ મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો પહોંચ્યા પોલીસ સ્ટેશન. રૂપાલાના પૂતળા દહન બાદ યુવાનો સામે ગુનો દાખલ થતા ક્ષત્રિય સમાજ આકરા પાણીએ. ખોટી કલમો લગાડવાના આક્ષેપ સાથે ક્ષત્રિય સમાજના લોકો ડીસીપીને મળવા પહોંચ્યા. ક્ષત્રિયો અને પોલીસ વચ્ચે થયેલી બોલાચાલીનો વિડીયો આવ્યો સામે. રૂપાલાના પૂતળા દહન બાદ ક્ષત્રિય સમાજના યુવાનો સામે ફરિયાદ નોંધાતા મામલો ઉગ્ર બન્યો. congress નેતા મહેશ રાજપૂતે કહ્યું, આ રાજપૂત સમાજના આંદોલનને ડામવાનો પ્રયાસ છે. જામનગરમાં પણ રાજપૂત સમાજનું સંમેલન યોજાયું. નયનાબા જાડેજા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ નહીં સ્વીકારાય તો 5 લાખથી વધુ ક્ષત્રિયોને એકત્રિત કરીને વિરોધની ચીમકી ઉચ્ચારી. રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ મેદાને. કરણી સેનાના અગ્રણી જેપી જાડેજાએ આપ્યું નિવેદન. જો માંગ પૂરી નહીં થાય તો આક્રોશજનક અને આશ્ચર્યજનક કાર્યક્રમ કરવાની ચીમકી. ભાવનગર માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટરે ફેસબુકમાં પોસ્ટ મૂકી રૂપાલાના નિવેદન બાબતે ફેસબુકમાં પોસ્ટ કરી. તેમણે નિવેદનને વખોડી ઉમેદવાર બદલવાની વાત કરી. પાર્ટીના આગેવાનો વિવાદનો સુખદ અંત લાવશે તેવી આશા વ્યક્ત કરી. પરસોત્તમ રૂપાલા દ્વારા કરાયેલી ટિપ્પણીને લઈને દાંતા સ્ટેટના રાજવી પરિવારનું નિવેદન. કહ્યું, ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાએ માંગેલી 2 વખતની માફીને ધ્યાને લેવી જોઈએ. આ બાબતનો સુખદ નિવેડો લાવવો જોઈએ.
રાજકોટમાં રૂપાલાના ઘરે ગોઠવાયો પોલીસ બંદોબસ્ત. ક્ષત્રિય સમાજના વિરોધને લઈને સુરક્ષામાં કરાયો વધારો. રૂપાલાના પૂતળા દહન કરનાર યુવકો સામે ગુનો નોંધાતા ક્ષત્રિય સમાજમાં છે ભારે રોષ. રૂપાલાના ઘર આગળ બેરિકેડ્સ મુકાયા. એસીપી, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ અધિકારીઓ રૂપાલાના ઘર બહાર તૈનાત. શેરીમાં આવતા જતા લોકો પર રાખવામાં આવી રહી છે નજર. અમરેલીમાં દિલીપ સંઘાણીના નિવાસસ્થાને ભાજપની બેઠક મળી. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને આગેવાનો વચ્ચે થઈ બેઠક. બહાર આવતા જ ભાજપ કાર્યકરોએ નેતાઓનો ઘેરાવ કરીને ઉમેદવાર બદલવાની માંગ કરી. ભૂપેન્દ્રસિંહે રજૂઆત ઉચ્ચ સ્તરે પહોંચાડવાની હૈયાધારણા આપી. અમરેલીમાં ભાજપ ઉમેદવાર બદલવાની માંગ લોહિયાળ બની. ભાજપે અમરેલીમાં ભરત સુતરિયાને આપી છે ટિકિટ. અમરેલીમાં ભાજપના દિગ્ગજ નેતાઓની બેઠક મળી, જ્યાં 200થી વધુ કાર્યકરોએ નેતાઓને ઘેરી લીધા. બંને જૂથના ઘાયલ કાર્યકરોને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયા, જ્યાં સિવિલમાં બંને જૂથના કાર્યકરો આગેવાનોનો જમાવડો થયો. ભાજપમાં ઉમેદવાર બદલવાની માંગ વધુ ઉગ્ર બની. અમરેલીમાં ભરત સુતરિયા જ ભાજપ ઉમેદવાર રહેશે. ભાજપ ઉમેદવાર બદલવાની માંગ અંગે રાજુલામાં ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું નિવેદન. કહ્યું, કોઈ વિરોધ કે કોઈ રોષ નથી. સુતરિયા 5 લાખ મતથી વિજય થશે. અમરેલીમાં ભાજપ ઉમેદવાર બદલવાની માંગના પોસ્ટર પર બોલ્યા એમએલએ મહેશ કસવાલાએ કહ્યું, નાના મોટા અણગમા હોઈ શકે, આવી ઘટના અન્ય જિલ્લાઓમાં પણ બની શકે. પોસ્ટર કોઈ ભાજપ કાર્યકરે નથી લગાવ્યા તેવું પણ તેમણે ઉમેર્યું. અમરેલી ભાજપ નેતા ભરત કાનાબારનું સૂચક ટ્વીટ. તેમણે લખ્યું કે રાષ્ટ્રવાદ, પ્રામાણિકતા, પક્ષ પ્રત્યેની નિષ્ઠા અને વફાદારીની વાતો પોથીમાંના રીંગણા બનીને રહી ગઈ છે. તો ટ્વીટ સાથે જ જ્ઞાતિવાદ પર કટાક્ષ કર્યો. ભાજપમાં અસંતોષની આંધી પર કોંગ્રેસે લીધી ચૂટકી. ભાજપમાં ચાલતા ડખા પર બોલ્યા મનીષ દોશી. કહ્યું, પાયાના કાર્યકરોની અવગણનાનો આક્રોશ, ભાજપમાં જૂથવાદ ચરમસીમાએ. ભાજપમાં વિવાદને લઈને કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ મૂકીને ભાજપની ચૂટકી લીધી. પરેશ ધાનાણીએ ફરી કમલમમાં કકડાટનો ઉલ્લેખ કરીને ભાજપ પર પ્રહાર કર્યા. રાજકોટમાં કોળી સમાજના આગેવાન વિક્રમ સોરાણીએ કોંગ્રેસમાં જોડાયા પહેલા જ શરૂ કર્યું પ્રેશર પોલિટિક્સ. સોરાણીએ કરેલી પોસ્ટમાં લખ્યું, પહેલા મારો સમાજ અને પછી હું, મારા સમાજના યુવાનોને મળવી જોઈએ ટિકિટ. સુરેન્દ્રનગરના લીંબડીમાં મળ્યું તળપદા કોળી સમાજનું સંમેલન. ચૂંટણીમાં સમાજની અવગણના થઈ હોવાનો દાવો. ઉમેદવારોની પસંદગીમાં સમાજની ટિકિટમાં અન્યાય થયો હોવાનો આરોપ. ટિકિટ સહિતના મુદ્દે સંમેલનમાં ચર્ચા. અપક્ષમાંથી તળપદા કોળી સમાજના ઉમેદવારને ઉતારવાની ચીમકી. તળપદા કોળી સમાજના ઉમેદવારને વોટ અને નોટ બંને આપશે તેવો નિર્ણય કરવામાં આવ્યો. સમાજના આગેવાનોએ નિર્ણયને વધાવી રોકડ રકમ આપવાનું શરૂ કર્યું. અરવલ્લીમાં આક્રોશ બાદ ભીખાજી માટે યજ્ઞનું આયોજન કરાયું. મેઘરજના સિસોદરા મેઘાઈ માતાજી મંદિરે યજ્ઞ કરાયો. ભીખાજી ઠાકોરની ટિકિટ માટે કરાઈ પ્રાર્થના. સમર્થકોના આક્રોશ બાદ હવે પ્રાર્થનાઓનો દોર.